સંવત 1878ના શ્રાવણવદી છઠને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં આથમણે બારણે ઓરડાની ઓસરીએ શ્રી વાસુદેવ નારાયણના મંદિરની આગળ વિરાજમાન હતા અને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા ને પોતાના મુખારવિંદની આગળ પરમહંસ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, એક વાત કરીએ છીએ તે સર્વે સાંભળો અને આ જે વાર્તા કહીશું તેમાં એક જ સાધન કલ્યાણને અર્થે કહીશું. તે એકને વિશે સર્વે સાધન આવી જાય એવું એક બળવાન કલ્યાણનું સાધન છે તે કહીએ છીએ. જે દેહને વિશે જે જીવ છે તે એમ જાણે છે જે કામ ક્રોધાદિક ભૂંડી પ્રકૃતિઓ છે તે મારા જીવ સાથે જડાણી છે. એવી રીતે કામાદિક જે જે પ્રકૃતિ જેને વિશે મુખ્ય હોય તે પ્રકૃતિને યોગ્ય કરીને પોતાના જીવને કામી, ક્રોધી, લોભી ઇત્યાદિક કુલક્ષણે યુક્ત માને છે. પણ જીવને વિશે તો એ એકેય કુલક્ષણ છે નહીં, એ તો જીવે મૂર્ખાએ કરીને પોતાને વિશે માની લીધા છે. માટે જેને પરમપદ પામવા ઈચ્છવું તેને કાંઈક પોતાને વિશે પુરુષાતન રાખવું, પણ છેક નાદાર થઈને બેસવું નહીં. અને એમ વિચાર કરવો છે, જેમ આ દેહમાં ચાર અંતઃકરણ છે, 10 ઇન્દ્રિયો છે, પંચ પ્રાણ છે, તેમ હું જીવાત્મા છું તે પણ આ દેહને વિશે છું, તે સર્વ થકી અધિક છું ને એ સર્વનો નિયંતા છું. પણ એમ ન માનવું જે હું તો તુચ્છ છું ને અંતઃકરણ ઇન્દ્રિયો તો બળવાન છે. જેમ કોઈક રાજા હોય ને તે બુદ્ધિહીન હોય, પછી એના ઘરના મનુષ્ય હોય તે પણ તેનું વચન માને નહીં. પછી એ વાર્તાની જ્યારે ગામના મનુષ્યને ખબર પડે ત્યારે ગામમાં પણ કોઈ હુકમ માને નહીં. પછી દેશના મનુષ્ય એ વાત સાંભળે ત્યારે દેશના મનુષ્ય પણ કોઈ એનો હુકમ માને નહીં. પછી તે રાજા ગ્લાનિ પામીને અસમર્થ થઈને બેસી રહે અને કોઈ ઉપર હુકમ ચલાવે નહીં. તેમ રાજાને ઠેકાણે જીવ છે અને ઘરના મનુષ્યને ઠેકાણે અંતઃકરણ છે ને ગામના અને દેશના મનુષ્યને ઠેકાણે ઇન્દ્રિયો છે. તે જ્યારે એ જીવ નાદાર થઈને બેસે ને પછી અંતઃકરણ
ગામના ને
ને ગામના અને દેશના મનુષ્યને ઠેકાણે ઇન્દ્રિયો છે, તે જ્યારે એ જીવ નાદાર થઈને બેસે ને પછી અંતઃકરણ ઉપર હુકમ કરીને પરમેશ્વર સન્મુખ રાખવાની ઈચ્છે ત્યારે અંતઃકરણ એનું કહ્યું કરે નહીં અને ઇન્દ્રિયોને વશ રાખવા ઈચ્છે તો ઇન્દ્રિયો પણ એને વશ રહે નહીં. પછી એ જીવ કાયાનગરને વિશે રાજા છે તો પણ રાંકની પેઠે ઓશિયાળો થઈ રહે છે.
અને જ્યારે રાજા નાદાર થાય ત્યારે તેના નગરને વિશે મનુષ્ય હોય તે સાંઢ થઈને બેસે છે ને રાજાનું લેશ માત્ર ચાલવા દે નહીં. તેમ આ જીવના કાયાનગરને વિશે પણ જે કામાદિક રાજા નથી તે રાજા થઈને બેસે છે અને એ જીવનું લેશ માત્ર ચાલવા દેતા નથી. માટે જેને કલ્યાણને ઈચ્છવું તેને એવું નાદારપણું રાખવું નહીં. ને જે પ્રકારે પોતાના ઇન્દ્રિયો અને અંતઃકરણ તે સર્વે પોતાના હુકમમાં વર્તે એવો ઉપાય કરવો. જેમ રાજા હોય તે રાજનીતિના ગ્રંથ ભણીને પોતાના રાજ્યમાં પોતાનો હુકમ ચલાવે, પણ રૈયતનો દબાવ્યો દબાય નહીં. અને જો રાજનીતિ ન જાણતો હોય તો તે વસ્તી હુકમ ન માને, તેને મારવા જ માંડે પછી.
તો વસ્તી હુકમ ન માને.
અને જો રાજનીતિ ન જાણતો હોય તો તે વસ્તી હુકમ ન માને, તેને મારવા જ માંડે, પછી પોતાનો દેશ હોય તે ઉજળ થઈ જાય અને કાં તો કોઈ હુકમ જ માને નહીં, તેણે કરીને પોતે દુખ્યો થકો વર્તે. એવી રીતે રાજનીતિ જાણ્યા વિના બે વાતે બગાડ થાય છે. તેમ જીવ પણ જો રાજનીતિને જાણ્યા વિના કાયાનગરમાં હુકમ કરવા જાય તો એમાંથી સુખ થાય નહીં. પછી મુક્તાનંદ સ્વામીએ શ્રીજી મહારાજને પૂછ્યું છે, કલ્યાણને ઈચ્છે તેને કેમ રાજનીતિ ભણવી? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, રાજનીતિ એમ ભણવી છે, પ્રથમ તો ભગવાનનું મહાત્મ્ય સારી પેઠે જાણવું, પછી ભગવાનની મૂર્તિનું ધ્યાન કરીને મનને વશ કરવું ને ભગવાનની કથા સાંભળીને શ્રોત્રને વશ કરવા, પણ ગ્રામ્ય વાર્તા હોય તે સાંભળવા દેવી નહીં. તેમજ ત્વચા તે ભગવાનને ભગવાનના જન તેનો જ સ્પર્શ કરે અને નેત્ર.
રાજનીતિ કેમ લગાડવી? મહારાજ કીધું ભગવાનના ભગતને રાજનીતિ કેમ જાણવી? હું સમજે હું સાંભળ્યું. ભગવાનમાં રહ લગાડવો એ રાજનીતિ. કથામાં રહ લગાડવો એ રાજનીતિ. સાંભળવી એમ નહીં, ખાલી કથામાં રસ લગાડે તો કાન વશ થાય, સાંભળે ખાલી વશ ન થાય. ભગવાનમાં રસ લગાડવો તો જીવ છે એ જગતથી નોખો પડે.
પોતાના જીવને આવો વિષયનો કીડો ન માનવો અને એનાથી નોખો. નોખો ક્યારે મનાય? જેટલી મુમુક્ષુતા હોય એટલો જીવ પોતાનો જીવ આ માલિપાના પદાર્થો નોખો, એને મુમુક્ષુતા. એ આવે કેવી રીતે? ખાલી કથા સાંભળે રાખે તો ન આવી જાય. કથામાં રહ લગાડો, એને ભગવાનને રાજી કરવામાં રહ લગાડો, સેવા કરીને રાજી કરવામાં રહ હોવો જોઈએ. યંત્રવત કરી રાખે જીવ નોખો ક્યાંથી પડે? એને જીવ નોખો ન પડે યંત્રવત કરે. ભગવાનમાં રસ લાગે એને તો જીવ એક ધડકે નોખો. ગોપીઓને ભગવાનમાં હેત થયો તેને જ્ઞાન ને વૈરાગ જેટલા જોતા એટલે બધા આવે, એનું એક ધડાકે નોખો. એટલે રાજનીતિ હું ભણવી, હું રાજનીતિ આવી, રસ ને ડેવલપ કરો. જો રસ નો ડેવલપ કરે તો ઓલા એક વશ રે નહીં. પેલા તો અંતઃકરણ જ ન રે. અંતઃકરણ ન રે એટલે ઇન્દ્રિયો, જ્ઞાનેન્દ્રિયો. જ્ઞાનેન્દ્રિયો છે એ ગામના માણસ અને કર્મેન્દ્રિયો દેશના માણસ. જ્ઞાનેન્દ્રિયો વશ ન રે તો કર્મેન્દ્રિયો ન રે. અંતઃકરણ, જ્ઞાનેન્દ્રિયો અને કર્મેન્દ્રિયો. ઘરના માણસો, ગામના માણસો અને દેશના માણસો. જો એના જીવને જો રાહ ન હોય ભગવાનમાં અને ભગવાનને રાજી કરવામાં, તો ઓલા કોઈ ન રહે. ઘરના માણસો ન રહે, ગામના માણસો. ઘરના માણસો જાણે કે આપણો આ માલિક છે એ હાવ લબાડિયો છે, તો ઘરના માણસો શું કરે એને માને? તેનો એની પાસે જેટલો વધારે વધારે બેનિફિટ મળે એટલો લઈ લે. કે આને તો કાંદરા એવો પોહાય એવો છે, અને માલિક કર્યો ન પોહાય. અને ભગવાનમાં જ રસ નથી એટલે અંતઃકરણ વશ ક્યાં થાય? એને અંતઃકરણ વશ રહે નહીં. અને ભગવાનમાં રસ હોય તો પેલા બીવે, ભગવાનમાં રસ હોય તો પેલા ઓટોમેટિક. તો એનો આને કાંદરાવા ન આવે, આ એને કાંદરાવે.
જ્યાં સુધી ભગવાનમાં રસ ન આવે, ભગવાનની કથામાં, ભગવાનની સેવામાં, ભગવાનની ભક્તિ કરવામાં, એમાં ક્યાંય રસ ન પડે અને યંત્રવત માણસ છે એ કરી રાખતો હોય. રીધમ છે બધા રીતે. સવારમાં પૂજા કરી લીધી, સાંજે આરતીમાં જઈ આવ્યા, બે વચનામૃત વાંચી નાખ્યા, તો વચનામૃત વાંચી નાખે તો એને ઇન્દ્રિય અંતઃકરણ વશ થઈ જાય. સત્સંગમાં દ્રષ્ટિ કરો, સત્સંગમાં કેટલા પાઠ કરનારા છે, પાઠ કરનારા કેટલા, ઢગલા બંધ પાઠ કરી નાખે તો એને ઇન્દ્રિય અંતઃકરણ વશ થઈ જાય. એને રસ ડેવલપ કરે તો થાય, તો પાઠ ન થાય એવું નહીં. એટલે રાજનીતિ ભણવી, રાજનીતિ ભણવી એટલે એને ભગવાનમાં અને ભગવાન સંબંધી ક્રિયાઓ, કથા, સેવા, એમાં રસ ડેવલપ કરો. રસ ડેવલપ કરે તો એને રાજનીતિ ભણો, રાજનીતિ ન ભણે. મને પેલા રસ આવતો તો એટલો હવે આવે છે કે નહીં એમ જો, એની પરીક્ષા. મને પેલા પૂજામાં જેવો રસ હતો એવો હવે આવે છે કે નહીં? મને કથામાં પેલા જેવો રસ હતો એવો હવે રહ્યો છે કે નહીં? મને સેવા કરવામાં પેલા જેવો રસ હતો એવો હવે રહ્યો છે કે નહીં? વધ્યો કે કઈ? જો વધ્યો તો એને રાજનીતિ ભણ્યો, ઘટ્યો તો
પછી મુક્તાનંદ સ્વામીએ શ્રીજી મહારાજને પૂછ્યું છે, કલ્યાણને ઈચ્છે તેણે કેમ રાજનીતિ ભણવી? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, રાજનીતિ એમ ભણવી છે, પ્રથમ તો ભગવાનનું મહાત્મ્ય સારી પેઠે જાણવું.
એટલે રસ મહિમા સમજે તો રસ આવે, મહિમા સમજે નહીં, ન સમજે તો રસ ન આવે. એટલે રસ કેળવો એ માહિતી પેલું રાજનીતિ.
પ્રથમ તો ભગવાનનું મહાત્મ્ય સારી પેઠે જાણવું, પછી ભગવાનની મૂર્તિનું ધ્યાન કરીને મનને વશ કરવું ને ભગવાનની કથા સાંભળીને શ્રોત્રને વશ કરવા. પણ ગ્રામ્ય વાર્તા હોય તે સાંભળવા દેવી નહીં.
તેમજ ત્વચા તે ભગવાનને ભગવાનના જન તેનો જ સ્પર્શ કરે, અને નેત્ર તે પરમેશ્વરને તેના દાસ તેનું જ દર્શન કરે, અને રસના તે અખંડ
કાલે ઓલું તમે આજે વચનામૃત વાંચ્યું હતું ને સવારે, મધ્યનું 60 શેનું હતું?
પક્ષ રાખ્યા વિક્ષેપ.
પક્ષ રાખ્યો. રઘુનાથ દાસ વર્સિસ સ્વામિનારાયણ ભગવાન. એક બાજુ રઘુનાથ દાસ અને એક બાજુ મહારાજ. મહારાજ એવું કીધું કે રઘુનાથ દાસ ને શેમાં રહ હતો? રામાનંદ સ્વામી ગાદી. રામાનંદ સ્વામી જલ્દી જાય તો ગાદી ખાલી થાય તો આપણું સાંસ લાગે. મહારાજ કે અમારો સ્વભાવ ને રઘુનાથ દાસ નો સ્વભાવ બેનો. મહારાજ ને ભગવાનના ભગતમાં રસ હતો અને ઓલાને જગતમાં. એટલે એને બેને ક્યાં રસ છે, ક્યાં રસ કેળવે તો એને ભગવાન એટલે ઇન્દ્રિય અંતઃકરણ જીતે રાજ. એમ ભગવાનના ભગતમાં હાવ લુખ્ખો જ જીવ હોય, એને કોઈ રહ જ ન હોય, અને બીજે જ બધી રહ હોય, તો એના ઇન્દ્રિય અંતઃકરણ જીતાય નહીં. એની ઇન્દ્રિય એને ભગવાનની સેવામાં રહ ન હોય, પૂજામાં, કથામાં એમ કે રહ ન આવે, બીજી વખતમાં તો રહ ના ધારાઓ છૂટે, તો એના ઇન્દ્રિય અંતઃકરણ એનો જીવ આ બધાથી નોખો ના પડે, એ બધાને ભેળો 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 તો થઈ જાય, પણ એનો ગુલામ થઈને રહે. ભેળો થઈને કઈ રાજા થઈને ન રહે, ઇન્દ્રિય અંતઃકરણનો રાજા થઈને ન રહે, ગુલામ થઈને રહે, ઢળાઈ જાય.